નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
એસપી નવસારીનાઓ દ્વારા ગણપતિ વિસર્જન અન્વયે તથા ઈદે મિલાદ તહેવારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને ગણદેવી પોલીસ સ્ટેશનના અમલસાડ વિસ્તારમાં માથાભારે ઇસમોને ચેક કરવામાં આવેલ તેમજ ફૂટ પેટ્રોલિંગ અને એલસીબી દ્વારા કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં નવસારી જિલ્લા કક્ષાના યુવા ઉત્સવ બે હજાર ચોવીસની ઉજવણી થઈ. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આ દીપ પ્રાગટ્ય જિલ્લા યુવા વિકાસ અધિકારી હિરેનભાઈ પટોડિયા, અંજુબેન તથા શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી પ્રફુલભાઈ ગોંડલિયા અને આચાર્ય હિરેનભાઈના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. આરાસુરી અંબેમાં ભાદરવી પૂનમની સરસિયાના અંબુભાઈ ભગત બુધવારે ઉજવણી કરશે. આરાસુરી અંબેમાના ભાવિક ભક્તો માટે ખેરગામ ચીખલી રોડ સરસિયા ફળિયા ખાતે માતાજીનું સુંદર મંદિરનું સંચાલન અંબુભાઈ ભગત વર્ષોથી કરે છે. માં આરાસુરી અંબેમાની સંવત વીસ એંસી ભાદરવી પૂનમની ખાસ ઉજવણી તારીખ અઢાર નવ બે હજાર ચોવીસને બુધવારના શુભ દિને સવારે સાડા આઠ કલાકથી થશે, જે શુભ અવસરે સૌ ધર્મ પ્રેમી ભાવિક ભક્તોને હાર્દિક નિમંત્રણ પાઠવ્યું છે. નવસારીની અક્ષર વિઝન અરેના આઈ ક્લિનિક તરફથી સ્ટાર કુટુંબ ટ્રસ્ટ નવસારીના સહયોગથી યોગીનગર સોસાયટીના ગણેશ મંડપમાં આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ઓગણીસ દર્દીઓએ લાભ લીધો હતો. ખેરગામમાં જલઝીલણી એકાદશી નિમિત્તે લાલજીની પરંપરાગત પાલખી યાત્રા યોજાઈ. ખેરગામ રામજી મંદિરથી સાર્વજનિક કુવા બહેજ માર્ગ સુધી લાલજી ભગવાનની દર જલઝીલણી એકાદશીએ પાલખી યાત્રા ભજન મંડળી સંગે લઈ જવામાં આવે છે, જ્યાં ભૂદેવ કશ્યપ જાની દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ રામજી મંદિર તથા ભવાની મંદિરના લાલજી ભગવાનને સ્નાન કરાવી, નવા વાઘા પહેરાવી, સુશોભિત કરી, આરતી ઉતારી, થાળ ધરાવી પૂજન અર્ચન કરવામાં આવે છે.
વાંસદા કુમાર શાળા ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. કુમાર શાળા વાંસદા ખાતે સીઆરસી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને કલા મહોત્સવ તાલુકા પંચાયત વાંસદાના પ્રમુખ દીપ્તિબેનના પ્રમુખ સ્થાને યોજાયો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકતા તાલુકા પ્રમુખ દીપ્તિબેન અને કુમાર શાળાના શિક્ષણવિદ પ્રદ્યુમનસિંહે તમામ બાળ વૈજ્ઞાનિકોને શુભેચ્છા સાથે જીવનમાં દરેક ક્ષેત્રે વૈજ્ઞાનિક અભિગમ અપનાવવા જણાવ્યું હતું. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીની સિદ્ધિ. કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ શનિવારના રોજ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ એરુ મુકામે નવસારી જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ યોજાયો હતો, જેમાં હેન્ડીક્રાફ્ટ સ્પર્ધામાં સોની તનિષા પ્રથમ ક્રમે, ટેક્સટાઇલ સ્પર્ધામાં પટેલ ધ્રુવી પ્રથમ ક્રમે, ડિક્લેમેશન સ્પર્ધામાં જયેશ ચૌધરી દ્વિતીય ક્રમે, લોકગીત સ્પર્ધામાં ચૌહાણ ફેની તૃતીય ક્રમે, હાર્મોનિયમ સ્પર્ધામાં પટેલ વિનીત તૃતીય ક્રમે, પોસ્ટર મેકિંગ સ્પર્ધામાં કાવ્યા કહાર તૃતીય ક્રમે પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધારેલ છે. પુણેશ્વર ટાઈમ્સ અને શ્રી ઓમ સાંઈ સંસ્થાના સંયુક્ત કાર્યક્રમમાં સંગીત સંધ્યા સાથે હિન્દી દિવસનું આયોજન કરાયું. પ્રોફેસર ડોક્ટર પ્રીતિબહેન નાયકને હિન્દી ગૌરવ સન્માન અને ભૂપેન્દ્ર દુબેને સમાજ ગૌરવ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લાના હિન્દી ભાષામાં પ્રકાશિત થતા એકમાત્ર હિન્દી સાપ્તાહિક અખબાર પુણેશ્વર ટાઈમ્સ અને સમાજ સેવા સંસ્થા ઓમ સાંઈ સંસ્થા દ્વારા છ સપ્ટેમ્બરથી તેર સપ્ટેમ્બર દરમિયાન હિન્દી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇનામ આપીને સંસ્થા તેની શરૂઆત વિદ્યાધામ વિદ્યાલય ગેલખડીથી નવસારીથી કરવામાં આવી હતી અને શ્રી સરદાર સાદા મંદિર વિદ્યાલય વિજલપોર ખાતે ઘોષણા સ્પર્ધાનું સમાપન થયું હતું. વાંસદાના ખંભાલિયા પંચાયત દ્વારા બ્લોકના કામમાં ગેરરીતિ થઈ હોવાની લોકોમાં ચર્ચા. વાંસદાના ખંભાલિયા ગ્રામ પંચાયત દ્વારા પંચાયતના કામમાં રૂપિયાની ચૂકવણી બાબતે ગેરરીતિ થઈ હોવાની લેખિત ફરિયાદ વાંસદા ટીડીઓને કરવામાં આવી છે. વાંસદા તાલુકા વિકાસ અધિકારીને ખંભાલિયા ગામના રહીશ ગણેશભાઈ પટેલે લેખિત ફરિયાદ કરી હતી, જેમાં જણાવ્યા મુજબ ગ્રામ પંચાયત ખંભાલિયા દ્વારા તારીખ ઓગણત્રીસ જુલાઈના રોજ બ્લોકના કામ માટેના રૂપિયા ઓગણચાળીસ હજાર બસો અઠ્ઠાણું કિશોરભાઈ સેલાટને શા માટે ચૂકવવામાં આવ્યા? ફરિયાદમાં જણાવ્યા મુજબ કિશોરભાઈ સેલાટ કોઈ કોન્ટ્રાક્ટર કે ઇજારદાર નથી, તો ગ્રામ પંચાયત દ્વારા તેમને રૂપિયા કેમ ચૂકવવામાં આવ્યા તે તપાસનો વિષય છે. જેને લઈ વાંસદા તાલુકા વિકાસ અધિકારીએ ઈશ્વર સેલાટ પાસેથી જીએસટી વાળા બિલની નકલ તેમજ બ્લોકનું કામ કર્યું હોય તે અંગેના ફોટા સહિતના પુરાવા રજૂ કરવા જણાવ્યું હતું. ગ્રામ પંચાયત દ્વારા જો સરકારી નાણાંનો દુરુપયોગ થયો હોય તો સરપંચ અને તલાટી વિરુદ્ધ કાયદેસર પગલાં ભરવા માટે વિનંતી કરાઈ હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.